સુરતમાં હે ને ભાઈ મહિલાઓ માટે Khodaldham નવરાત્રીમાં હે ને ફ્રી એન્ટ્રી છે. આપણો કુર્તો આ વાટ જોવે, બાકી આપણે માથેનું આ લઈ લીધું દુપટ્ટો રેડી. ભાઈ Khodaldham નવરાત્રીના ગેટ પાસે પહોંચી ગયા છીએ. જો આ મસ્ત મજાની એન્ટ્રી, આ ટાઈપના જો પાસ લેવો હોય તો આ છે સિલ્વર ઝોન. આ સરકારી આ કહેવાય ને કે સુરતમાં બ્રાન્ડ બનાવી હોય ને તો સગુનવાળાએ બનાવી છે. ને અહીંયા ભાઈ ધબધબાટી ને બહબહાટી બોલ. ભાઈ સુરતમાં લક્ષ્મણનગર છે ને એક એરિયો છે કે જ્યાં એને ભાઈ બધું કપડાં કપડાં મળે ખાલી એને મહિલાઓના. એને બતાવું તમને ખાલી. કેમ છો મિત્રો, મજામાં? I hope તમે મજામાં હશો. તમારું ફરી એકવાર સ્વાગત છે ભાઈ આજના આપણા તાજા એવા નવા વ્લોગ વિડીયોમાં ભાઈ. અને અત્યારે આપણે ભાઈ સુરતમાં છીએ ને આજે છે ભાઈ માતાજીનું બીજું નોરતું, એટલે કહેવાય ને નવલી નવરાત્રીનું બીજું નોરતું છે. અને બીજા નોરતામાં જાય છે ભાઈ મસ્ત મજાની Navratri એન્જોય કરવા માટે. ક્યાં ખબર? Khodaldham નવરાત્રીમાં. Khodaldham પારિવારિક Navratri ભાઈ સુરતમાં થાય છે, બધી સિટીમાં થાય છે. તો કીધું આપણે સુરતમાં કેવી Navratri થાય છે Khodaldham ની એ જોઈ આવીએ અને તમને પણ બતાવી દઈએ. અને અત્યારે 9:45 વાગી ગયા છે અને અમે મસ્ત તૈયાર થઈને મસ્ત, હજી તો હું તૈયાર નથી ગયો કે આપણી વેશભૂષા જે છે ને આગળથી કલેક્ટ કરવાની છે. એટલે આગળથી આપણે આપણો કુર્તો બુર્તો લઈ પહેરી અને પછી આપણે જવાનું છે નવરાત્રીમાં. આપણે કાંઈ ગરબા રમવાનું એટલું બધું કાંઈ ખાસ છે નહીં, પણ જોવા જવું છે ને તમને બતાવવાની છે. બાકી બધા મહિલાઓ રાસ લેશે. અને બીજી એક વાત કે ભાઈ સુરતમાં હે ને ભાઈ મહિલાઓ માટે Khodaldham નવરાત્રીમાં હે ને ફ્રી એન્ટ્રી છે, કોઈ પણ ચાર્જ દેવાનો નથી. બાકી જે બીજા લોકો છે, મતલબ આપણી જેવા જેન્ટ્સ, એને 100 રૂપિયા ટિકિટ છે અને આગળ થોડુંક જવું હોય તો 200 રૂપિયા ટિકિટ છે. પણ આપણે આગળ શું કામ છે ભાઈ, પાછળ હોય તો હાલે ભાઈ, 100 રૂપિયામાં મોજ કરી લેવાની છે. તો આવું કંઈક છે. બાકી જામનગરમાં તો 150 રૂપિયા ટિકિટ છે. અને અહીંયા નીચે Navratri ચાલુ થઈ ગઈ છે, એ જોતા જઈ પછી ડાયરેક્ટ જઈએ આપણે Khodaldham Navratri જોવા. તમારે ક્યાંય ન જવાનું, મારા જ વિડીયોમાં તમને જોવા મળી જવાની છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ભાઈ શેરી Navratri એને કંઈક આવી રીતે હોય ભાઈ. ગામડાની મોજ તો ગામડાની મોજ છે શેરી Navratri બાબતે. બાકી પાર્ટી પ્લોટમાં તો હું બાનું થઈ ગયું છે. તો હાલો આપણે જઈ આવીએ Khodaldham માં, ખોડલ માતાના સાનિધ્યમાં મસ્ત મજાની ગરબી જોઈ આવીએ કેવું છે તમને બતાવીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે સોસાયટીમાંથી નીકળી ગયા છીએ. હવે આ જે સોસાયટીમાં અત્યારે જો પાછળ ઊભો હું ને ત્યાં થોડુંક અઘરું છે, કારણ કે ત્રણ પાર્ટ છે ને ત્રણે ત્રણ જગ્યાએ Navratri હાલે ભાઈ. તો હાલો જોઈ લઈએ ફોર વ્હીલ કેમ નીકળશે. બાકી જવાનું તો છે જ. આપણો કુર્તો આ વાટ જોવે, બાકી આપણે માથેનું આ લઈ લીધું દુપટ્ટો રેડી. હાલો તો ભાઈ જો રેડી થઈ ગયો ને એકદમ ચકાચક આપણે મસ્ત મજાનો કુર્તો પહેરી લીધો છે ને આપણે આવી ગયા છીએ ભાઈ પારિવારિક Navratri Khodaldham માં.
1 hour later.
અને પાછળ જો મસ્ત મજાનું પાર્કિંગ છે અને રાતના 11 વાગી ગયા. બોલો 11 વાગે તમે નવરાત્રીમાં આવ્યા. સુરત છે ભાઈ, સુરતમાં એટલું જ મોટું હોય ભાઈ. બાકી જામનગરમાં તો 12 થાય ને ત્યાં Navratri પૂરી થઈ ગઈ હોય Khodaldham ની, બાકી બધી ચાલુ હોય. અહીંયા હવે ખબર નહીં કેટલા વાગ્યા લગી ચાલુ રહેતી હોય.
પાછળ જો મસ્ત મજાનું પાર્કિંગ અને અંદર જવાના ખાલી એને બોયઝને કહેવાય ને આપણે જેન્ટ્સને ખાલી 100 રૂપિયા ટિકિટ છે, બાકી લેડીઝને બધાને ફ્રી એન્ટ્રી છે. તો ભાઈ આપણે એને ભાઈ Khodaldham Navratri ના ગેટ પાસે પહોંચી ગયા છીએ. જો આ મસ્ત મજાની એન્ટ્રી છે અને અહીંયા એને ભાઈ પાસ કલેક્ટ કરવાનો છે. ખાલી જેન્ટ્સને જ પાસ લેવા પડે, સિલ્વર અને ગોલ્ડ. ગોલ્ડના 200 રૂપિયા છે અને બાકી આ ટાઈપના જો પાસ લેવા હોય તો આ છે સિલ્વર ઝોનના. સિલ્વર ઝોનના ખાલી એને 100 રૂપિયા છે ટિકિટ. તો હાલો હવે આપણે એન્ટ્રી લઈ લઈએ. બે પાસ લઈ લીધા છે, બે કપલ આવ્યા છે. લેડીઝને તો ફ્રી છે એટલે બે લેડીઝ અંદર વૈયા ગયા છે. આપણે ખાલી એન્ટ્રી લેવાનું બાકી છે. તો પાસની સુવિધા થઈ ગઈ તો અંદર ફટાફટ પહોંચી જાય. તો ભાઈ અંદર એન્ટ્રી લઈ લીધી છે ને અંદર એને એટલું બધું પબ્લિક કઈ છે નહીં. તો મારી પાછળ તમે જોવો ખાલી. અને આગળના સ્ટેજની વાત કરું ને તો સ્ટેજ કંઈક આવું છે. ઓલા પણ વચ્ચે સ્ટેજ છે ને બે બાજુ એલઈડી મૂકેલી છે ને આ છે ને વીઆઈપી પાસ માટે છે અને ઓલી બાજુ કોઈ ટ્રેડિશનલ ડ્રેસ હોય ને એની હાટું છે. અને આ બધા સિલ્વર પાસ વાળા મોજ કરો બધા એવી રીતે ભાઈ મફતમાં. તો ભાઈ જામનગર કરતા તો બેડ છે ભાઈ, મજા આવે એવું કઈ હે નહીં. બાકી જામનગરની તો Navratri ભાઈ એક નંબર ભાઈ, આના કરતા તો. બાકી અમદાવાદની જોરદાર રહે પણ સુરતમાં કાંઈ કાઢવાનું નાને લાગતું નથી, કોઈ પબ્લિક જ નથી. જો ખાલી હા સરકારી હા આવડે નહીં એટલે આમ આમ કર્યા કરવાનું, બીજું કોઈ શું. અહીંયા પાછળ બધા એને ખાણી પીણીના સ્ટોલ છે, જાય પાણીની વ્યવસ્થા છે, ઓલા પણ કોઠી આઈસ્ક્રીમ મળી જાય. અને આ બધા ભાઈ બધા એના સ્પોન્સરના હોર્ડિંગ મારેલા છે. અને આ બાજુ એક્ઝિટ ગેટ છે. ભાઈ આપણે Khodaldham પારિવારિક નવરાત્રીની અંદર ગ્રાઉન્ડમાં આપણે 11:30 વાગે એને એન્ટ્રી લીધી હતી અને એક્ઝેક્ટ 12 વાગે આપણે એક્ઝિટ લઈ લીધું ભાઈ, કારણ કે અંદર જરાય મજા આવે એવું હતું નહીં. અને આમ 4 જણા જ હતા ને કઈ મજા ન આવે, અંદર કાદવ કીચડ એવું હતું. અને અત્યારે જસ્ટ ને હમણાં 5 મિનિટ પહેલા વરસાદે ચાલુ થઈ ગયો. બાકી જામનગર જેવી ભાઈ Navratri ન થાય Khodaldhamની. એટલે અહીંયા આપણે આવ્યા હતા ભાઈ, પૈસા વસૂલ થયા નથી, 100 રૂપિયા પાણી માગીએ એવું થયું. હાલવાનું અડધો કિલોમીટર તો હાયલા આવીશું અમે ભાઈ. તો હવે ભાઈ 12 વાગી ગયા છે, કીધું હાલો ઘેરે વ્યા જાય, કઈ મજા આવે એવું છે નહીં. ગ્રુપ એ બહુ એટલું બધું હતું નહીં અને ખાલી જોવા આવ્યા હતા કેવું છે, તો બહુ ઠીક ઠીક છે, કઈ ભાઈ આવા એવું છે નહીં આમ જોવા જાય તો. બાકી ફ્રીમાં રમવું હોય લેડીઝને ને તો અવાય, બાકી સુરતીવાળાને ભાઈ કંઈક બીજે મસ્ત 400-500 રૂપિયા દઈને મોજા કરવા જાય. બાકી અહીંયા Khodaldhamમાં મારા પ્રમાણે અત્યારે અવાય નહીં, કારણ કે કાદવ કીચડ છે ને એટલે વરસાદને એવું ન હોય તો અવાય, બાકી તો ન હોય ભાઈ. એવું હે ભાઈ આપણું કાંઈક એક્સપિરિયન્સ સુરત Khodaldham Navratriનો.
અને હવે બધા એને ઘર સાઈડ ભાગવા મળ્યા. અને અમે જતા હતા ને અંદર ત્યારે એને અડધું પબ્લિક તો ઘર બાજુ જતું હતું, પણ અમે કીધું ભાઈ એમને જતા હશે, બાકી અમે એ જોઈને ન ગયા હોત તો સારું હતું. બાકી જો પાર્કિંગમાં કંઈ એટલું બધું કંઈ ખાસ છે નહીં અને બધી પબ્લિક જો અત્યારે ઘરે જવા સાઈડ જ છે. તો હાલો ભાઈ, આપણે જે રીતે આવ્યા હતા ઘર બાજુ ભાગી જઈ, બાવળિયા તો હલવાણા એના જેવી પરિસ્થિતિ થઈ ભાઈ. તો તમે ક્યાં ક્યાં Navratri રમવા ગયા ફટાફટ કમેન્ટ કરજો. જો ભાઈ સુરતમાં તો Navratri બગાડવા માટે મેઘરાજા આવી ગયા છે ભાઈ. આજ બીજા દિવસે, કાલે બપોરે હતા અને અત્યારે ભાઈ એક્ઝેક્ટ 12 વાગ્યા રાતના. અને આમ જો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે, બધા ઘર સાઈડ ભાગવા મળ્યા છે અને જોરદાર વરસાદ આવે. જો અહીં તમને દેખાતો હોય ભાઈ, વરસાદની વાત કરું ને તો આમ જો કાંઈ દેખાતું નથી, અંદર વાઇપર હાલે ફૂલે ફૂલ મોડમાં.
Tomorrow.
ભાઈ આપણે છે ને બીજા દિવસના બપોર થઈ ગયા છે ને આપણે આવી ગયા છીએ લક્ષ્મણનગરમાં. સુરતનું આમ કહેવાય ને ફેમસ હબ કાંઈ સાડીઓનું ને બધી બાયું માટેના કપડાં માટેનું, તો એ લક્ષ્મણનગર છે. અને અહીંયા એક છે ને સુરતની મસ્ત નંબર 1 રિટેલ શોપ આપેલી છે, જે ને ઇન્સ્ટાગ્રામમાં બહુ બધી રીલ્સ તમે જોતા હશો. ત્યાં અત્યારે ઊભો જો આ છે ભાઈ સગુન, સગુન મેન્સવેર જ્યાં નવું ખુલી ગયું છે ને આ બાજુ સગુન કીટ છે ને ઓલી બાજુ આ બાજુ એક દુકાન છે, જો આ પેલી દુકાન છે સગુન એન્ડ ઝાખી કરીને જે છે, આખી મસ્ત મજાની આવડી મોટી શોપ છે. અને હા મેં એને આ નવું ખોલ્યું એ બધું. તો આ ભાઈને તમે ઓળખતા હશો, જો ભાઈ આ છે સાગરભાઈ અને એના બીજા મોટા ભાઈનો છે ને અહીંયા મસ્ત મજાનું પોસ્ટર મારેલું છે. ખાલી મસ્ત જોવા માટે આવ્યા હતા. અહીંયા બધી તમને છે ને શોપ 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 જ દેખાય, પણ આ શોપને ભાઈ અલગ જ વસ્તુ છે ભાઈ. કહેવાય ને કે સુરતમાં બ્રાન્ડ બનાવી હોય ને તો સગુનવાળાએ બનાવી છે. અને અહીંયા ભાઈ ધબધબાટી ને બહબહાટી બોલતી હોય, અંદર એટલું ટ્રાફિક. તો ભાઈ અત્યારે છે ને હું કીધું તો એમ પ્રમાણે લક્ષ્મણનગરમાં ઊભો ભાઈ. સુરતમાં લક્ષ્મણનગર છે ને એક એરિયો છે કે જ્યાં છે ને ભાઈ બધું કપડાં કપડાં મળે ખાલી એને મહિલાઓના. એને બતાવું તમને ખાલી માર્કેટ. જો અહીંથી ને લક્ષ્મણનગરની માર્કેટ ચાલુ થાય, શેરી નંબર 8 ને 7 ને 6 ને 5 ને ઓલી બધું જ્યાં સુધી હેલા જાવ ને ત્યાં બધું એને આવું તમને સારી ને આવું નવું નવું કલેક્શન છે ને તમને જોવા મળે. એમાં ઘણી જગ્યાએ ઓફર હોય ને આ ને તેને બધું. જો એમાં શેરી નંબર 7માં છે ભાઈ Sagun Fashion. તો આ બાજુ આવવાનું થયું ને તો કીધું હાલો સગુન ફેશનની મુલાકાત લેતા જાય. ખાલી એમને કિશનભાઈ ને સાગરભાઈ તો મળે નહીં, અંદર હતા નહીં, જોયા નથી. અંદર ગયો તો શોપમાં પણ કોઈ હતું નહીં, તો કીધું ખાલી એમને બતાવી દઈ. બાકી આવું કંઈક છે ભાઈ. અને આજે હે ભાઈ માતાજીનું ત્રીજું નોરતું જોઈએ. અત્યારે કંઈ વરસાદ જેવું છે નહીં. કાલે રાત્રે ભાઈ 12 વાગે ભગરાટી બોલાવી હતી વરસાદે ભાઈ, હું વાત કરું આજનું કેવું રે ખબર નહીં. લગાતાર 5 દિવસથી વરસાદ આવે ભાઈ. તો હાલો અહીંથી ડાયરેક્ટ ઘર સાઈડ જવું છે, થોડોક નાસ્તો પાણી કરીને પછી ઘરે આવી ગયા હતા. અત્યારે વાગી ગયા રાતના સાંજના ભાઈ, રાતને સાંજને કઈ નહીં, સાંજના 7 અને થઈ ગયું છે ભાઈ જમવાનું ટાણું. અને ઘરે બની ગયા ભાઈ સુરતી સ્પેશિયલ ઢોસા. બતાવું તમને જો મસ્ત મજાના ઘરે આમ બહાર ન હોય ને એવા ઢોસા બનાવે અમારા આંટી. જો આ પેપર છે, આ સંભાર છે, એ આ ભાજી છે, એ થોડીક જ બનાવી છે, બાકી સંભાર એને ખાવાનો. આ પેપર જુઓ તમે, ઓહો અહીંયા બને જો આમ તવામાં એકદમ મસ્ત મજાના ઢોસા. અને આ છે બેટર. વાહ વાહ, અને અમારા આંટી બનાવે છે અને માથે લગાવે છે ઓઇલ, સિંગ તેલ. તો હાલો આવી જાઓ બધા નરમ ને કડક ને પેપર ખાવા માટે. મને તો પેપર ફૂલ ભાવે એટલે આપણે સ્પેશિયલ બનાવ્યા છે. અને એ પાછા કેવા હેલ્ધી રવાવાળા. બહાર આપણે ખાઈએ તો મેંદાના બીજાના બનતા છે, બાકી આ બંને રવાના ઇન્સ્ટન્ટ ઘરે બધું મસ્ત બેટર કરાવીને તૈયાર કરેલા છે. તો હવે આપણાથી ભાઈ રહેવાતું છે નહીં, તો હાલો આપણે ખાઈ લઈએ મસ્ત મજાના ઢોસા. ઢોસા નહીં, ઢોસા. જો બધા બે કાકા બેસી ગયા છે મસ્ત જમવા માટે, આપણે બેસી જાય બરાબર. હાલો, અને આ વિડીયો છે ને અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી રામે રામ, ડાયરા.